નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. વાત કરીએ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરની, જ્યાં સામાન્ય વરસાદ પડતા જ શહેરના મુખ્ય અને આવાજાવરવાળા રસ્તાઓ ખસ્તાહાલ બની ગયા છે. જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ સહિતના વિસ્તારોમાં પડેલા મોટા ખાડા બાદ નાગરિકોની ફરિયાદો અને મીડિયા રિપોર્ટ બાદ તંત્ર હરકતમાં આવ્યું, પરંતુ પેચવર્કની કામગીરી નહીં કરીને ખાડાઓમાં મોટા કાંકરા, પથ્થર અને માટી નાખી કાગળ પર કામ પૂરું ગણાવી નાખાયું. પરિણામે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. વાહન ચાલકો માટે આ કાંકરા, ધૂળ, પથ્થર ઉડીને ઈજા, વાહનોનું બેલેન્સ ગુમાવવી અને અકસ્માત જેવી દિનચર્યાની મુશ્કેલીઓ ઊભી કરી રહેલ છે. રહેણાંક વિસ્તારોમાં ધૂળ અને પથ્થર ઘરોમાં ઘૂસી રહ્યા છે. સ્થાનિક રહેવાસી જગદીશભાઈ રાખોલિયા અને એડવોકેટ અરવિંદભાઈ કાપડિયા તેમજ વિપુલ ધામેચા સહિતના નાગરિકોએ તંત્ર સામે પક્ષપાતપૂર્ણ અને રફુચક્કર કામગીરીનો આક્ષેપ કર્યો છે. તેઓનું કહેવું છે કે કાંકરા અને માટી નાખવાનું કામ માત્ર સમય પસાર કરવાનો દાવ છે. થોડા દિવસમાં ફરી વરસાદ પડે એટલે રસ્તાની હાલત પાછી એચીટી જ થઈ જશે. તંત્ર તરફથી પેકા પેચ વર્ક નહીં કરવામાં આવતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. હવે જોઈવાનું એ રહેશે કે તંત્ર આ મુદ્દે નક્કર પગલાં ક્યારે ભરે છે. Reporting by Vipul Dhamecha, Dhoraji.
હું જમનાવડ રોડ ઉપર રહું છું. મારું નામ જગદીશભાઈ રાખોલિયા. અત્યારે જમનાવડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
કાંકરા નાખ્યા છે અને વાહન ચાલકોને, રહેદારીઓને કેવી તકલીફ પડે?
અત્યારે કાંકરા નાખ્યા છે એને હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય, નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે, અસહ્ય ધૂળ ઉડે છે, જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જમનાવડ રોડ ઉપર.
શું કહેશો સરકારને?
સરકારને વિનંતી કરીએ કે ભાઈ તમે કામ કરો તો સારું કરો. આ સફેદ કપડામાં કાળા ડાઘ પડી જાય એના જેવી પોઝિશન છે. ડાંબર રોડ છે તો એમાં તમે ડાંબર રોડ કરો, બાકી મેટલ નાખો તો એમાં તો હું કાળા પેન્ટમાં સફેદ થીગડા માર્યા જેવી વાત છે.
રોલ.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર, આમ આદમી પાર્ટી. ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંબર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે, માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો પાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખ્યા છે એ પથ્થરો તો ખાડાની બહાર છે, એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે. ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર, નિંબર તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે. ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એની કોઈ નક્કી નથી.
શું કહેશો આ સરકારને?
આ નિંબર તંત્રમાં જો માણસાઈ જરા પણ બચી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવા લાયક રસ્તો તો આપો. અમે નથી કહેતા એક્સપ્રેસ વે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ નથી.